દોસ્તો, આપણે આ જગ્યાએ જ્યારે પણ ફરવા માટે આવીએ છીએ ત્યારે આપણને આવું કંઈક દેખાય. તો અહીંયા આ જે જાળી લગાવવામાં આવી છે લોખંડની, એના વિશે વિશેષ હું માહિતી આપું તો વીજળી જ્યારે પડી ને ત્યારે આ જગ્યાએ વીજળી પડી હતી. ત્યારબાદ અહીંયા એટલી મોટી ગુફા બની ગઈ ભાઈ, એટલો મોટો એમ કહેવાય કે અહીંયા પહાડની ઉપર મોટો છેદ બની ગયો કે અત્યારે એને ઢાંકવી પડે છે કે જેના લીધે બીજી ત્રીજી કોઈ જાનહાનિ ન થાય. તો અતિ વિશાળ ગુફામાં પરિણમી છે આ જગ્યા. તમે જોઈ શકો છો કેટલી મોટી જાળી અહીંયા રાખવામાં આવી છે લોખંડની, કે જેથી કોઈ જાનહાનિ ન થાય.
પણ સોરઠ ધરા જગ જૂની, એ જ સોરઠ ધરા જગ જૂની, અને વળી ગરવો ગઢ ગીરનાર. પણ જ્યાં હાવજ હાવજડા હે જળપીએ, અરે રે જાના નામણા નર અને નાર.
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને આજુબાજુ એમ કહેવાય કે આ ઘૂઘવાટા કરતો દરિયો તમે જોઈ લો ભાઈ. હા હા હા, એવો જબરદસ્ત આ સમુદ્ર દોસ્તો, પહાડો કાપી અને જાણે આ રસ્તો બન્યો છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ આ દરિયાની મોજ માણવા માટે. દોસ્તો, મહુવાથી એકદમ નજીક છે આ જગ્યા અને એમ કહેવાય કે ગુપ્ત કાશી, હા, એવી રીતે આ જગ્યા પ્રખ્યાત છે. અને વીજળીબારૂ કહેવાય છે મારા વાલા. એમ કહેવાય છે કે એક દિવસના સમયે એવી ભયંકર વીજળી અહીંયા પડેલી અને વીજળી પડ્યા બાદ આખે આખી જે ચટ્ટાન હતી, જે પહાડ હતો, એને એવી રીતે તે કપાણો ભાઈ, એવી રીતે કાપ્યો ભાઈ, એવો ભરડો લીધો જાણે વીજળીએ કે અંદર મહા એક ગુફા બની ગઈ છે કે જેને ગુપ્ત કાશી તરીકે ઓળખવામાં આવે છે. અને આ જગ્યા જે છે એ સંપૂર્ણતઃ એમ કહેવાય કે વીજળીબારૂ એવા નામે ઓળખાય છે. તો દોસ્તો, એવા સરસ મજાના આ મોજા છે એવા ઉછળી રહ્યા છે ભાઈ. અને ભરતી અને ઓટ અહીંયા ચાલુ હોય, તમે આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે સમયસર આવવું અને સમયસર જતું રહેવું, કોઈ જ પ્રકારનું જોખમ લેવું નહીં. તો દોસ્તો, આ જગ્યાએ અત્યારે હું આવ્યો છું, મારી સાથે છે મારા પરમ મિત્ર જયભાઈ ગોહેલ અને મારા પરમ પરમ મિત્ર એવા રોકેટ ગુજ્જુ. હા, એમનું નામ જ રોકેટ ગુજ્જુ છે ભાઈ. તો એમની સાથે હું અત્યારે અહીંયા આવ્યો છું ભાઈ આ જગ્યાએ દર્શન, મતલબ આ દર્શન જ કહેવાય ને ભાઈ, ગુપ્ત કાશી તરીકે પણ આ જગ્યા પ્રખ્યાત છે. અને Vijlibaru. હા, એ આ દરિયાકાંઠો દૂર દૂરથી લોકો અહીં આવતા હોય છે બધું જોવા માટે, જાણવા માટે. વિડીયોગ્રાફીના શોખીન લોકો અહીંયા આવતા હોય છે, ફોટોગ્રાફીના શોખીન લોકો અહીંયા આવતા હોય છે દોસ્તો. વિશેષપણે આ આખી જગ્યાના મારે તમને સારામાં સારી રીતે આ બધા દર્શન કરાવવા છે, સારામાં સારું મારે તમને બધું બતાવવું છે. ત્યારે આપ જોઈ શકો છો દોસ્તો, અહીંયાથી આપણે ધીમે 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 ઉતરીશું. આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, આ આપણું ગુજરાત છે હો ભાઈ, ગુજરાતની બહાર કાંઈ નથી. આ તમને એમ કે ભાઈ ક્યાં વયો ગયો આઝાદ, પણ દોસ્તો આ ગુજરાતની ધરતી છે, ગુજરાતની આ બધી ધરોહર છે અને આ જગ્યા સાથે કંઈક વાતો, કંઈક દંતકથાઓ, કંઈક દાખલાઓ જોડાયેલા છે. પરંતુ આપણે અહીંયા મોજ માણવી છે દોસ્તો. મારી સાથે મારા પરમ મિત્ર રોકેટભાઈ ગુજ્જુ અને જયભાઈ ગોહેલ છે. એ બંને પણ એમ કહેવાય કે સારા એવા વિડીયો ક્રિએટર છે. હા, એમને મળવું એ પણ આપણા જીવતરનો એક લહાવો છે દોસ્તો. આ બધા પથ્થરોની ચટ્ટાનો તમે જુઓ, પાણીઓથી ઘસાઈ ઘસાઈ અને જાણે એના પડ આપણને દેખાતા હોય ભાઈ, એવી આ જબરદસ્ત જગ્યા. પરંતુ વીજળીબારૂ એ તરીકે આ જગ્યા ઓળખ પ્રખ્યાત છે. મહુવાથી તમે કોઈ પણને પૂછો એટલે સારામાં સારી રીતે આનું સરનામું આપણને મળી જાય ભાઈ. અત્યારે હું, જયભાઈ અને આપણા રોકેટભાઈ એમ કહેવાય કે આ જગ્યાએ છીએ. ખરેખર આખે આખી જગ્યા અમારે તમને દેખાડવી છે, તો વિડીયોને અંત સુધી નિહાળવાનો છે દોસ્તો. દરિયાના મોજા જે આવે છે એ તમારે સાંભળવાના છે અને દરિયો જે ગાંડો તૂર બન્યો છે એને પણ તમારે જોવાનો છે.
જય હિન્દ દોસ્તો, મારા પરમ મિત્ર એવા એમ કહેવાય કે હું એમને રોકેટ ગુજ્જુ વ્લોગ, બરાબર, આપણા રોકેટભાઈ, આપણા ગુજ્જુભાઈ અત્યારે એમ કહેવાય કે આપણી સાથે ઉપસ્થિત છે. આખે આખું વીજળીબારૂ જે છે એ મારે તમને દેખાડવાનું છે ને હવે હું આગળની ખો આપણા ગુજ્જુભાઈને આપું છું. ગુજ્જુભાઈ, આખે આખી જગ્યાનું એમ કહેવાય કે તમારે આપણા દર્શક મિત્રોને દેખાડવાનું છે ને માહિતી તમારે આપવાની છે, બરાબર? હવે આગળ તમારે જે કહેવું હોય તમારી ઉપર છે. હાલો, ખો તમને
તો શરૂઆતમાં તમે જો આવો છો તો આ પુલના તો તમે વિઝિટ કરાવી કે
થોડુંક જોરથી બોલજો. આવો આપણે આવો.
આપણે જે રસ્તેથી આવ્યા તો સરસ મજાનો જે પુલ છે એ લાકડાનો બનાવેલો છે.
હમ હમ હમ
તો આ પુલ, જો કે આ પુલની અહીં વ્યવસ્થા કરવામાં આવી છે અને આપણે ધીમે ધીમે ગુપ્ત કાશી છે, તપોવન ભૂમિ છે, આપણે એમના પણ દર્શન કરવાના છે.
બરાબર. હમ
અને સૌ પ્રથમ તો આઝાદભાઈ પાસે એક પેલા દોહો અમારે સાંભળવાનો છે.
દો છેલ્લે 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 છેલ્લે. હા
છેલ્લે બોલ, હાલો તો છેલ્લે બોલ છે ત્યાં સુધી તમને થોડી ઘણી એક્સપ્લોર કરાવું છું ગુફાની અંદર.
હા,
તો શરૂઆતમાં તમે અહીંયા આવો,
ધીમે ધીમે.
આ રીતની બધી જગ્યાની એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સૌ પ્રથમ તો જે આપણે ગુફા છે એ ગુફાની તમને વાત કરું કે આ જે વીજળીબારૂ નામ કઈ રીતે પડ્યું.
હા હા, વીજળીબારૂ શું કામ એમ?
હવે વીજળીબારૂ હું કામ એમ કહું તો આજે તમને પટ્ટા જે જોઈ દેખાઈ રહ્યા છે, જે આ લીસોટા, તો એમ કહેવાય કે ભયંકર જ્યારે ઉપર આપણે ત્યાં નીચેની તરફ જઈએ અને ઉપરની તરફ તમે જોયું હોય તો મોટું જબર એક એમ કહેવાય કે મોટું જબર એક બારું છે.
હમ હમ હમણાં દેખાડીએ. હા હા
ભાઈ બારાની મારી પાસે જેવી કે એક સરસ મજાની એક એમ કહેવાય ને કે ઝગમગાટા મારતી હોય, બહુ જૂનો પૌરાણિક સમય હોય અને ભયંકર વીજળી એમ ગણે કે જે ગુફાની અંદર ત્રાટકી હોય અને જે સાયની મારી પાસે જેમ વલણું ફેરવે આપણે જે આપણે જે આપણે જે સાય ફેરવવાનું જે વલણું છે માટલાની મારી પાસે, એમ મારી પાસે વલણું બે ત્રણ આટા ફરી આવા લીસોટા જે ગુફાની મારી પાસેથી પાડી અને આ જે વિશાળકાય તમને જે મોટું જબર જે દરવાજો જે બારું દેખાય છે એ બારાની બહારની તરફથી ઝુમ મજાની છલાંગ મારી અને સીધી દરિયાની મારી પાસે હમાઈ ગઈ હતી.
હા હમ માટલામાં ઓલો ત્યાંથી
તો એ કારણથી
એટલે ટૂંકમાં આ પહાડની ટૂપ ઉપર વીજળી ત્રાટકી અને વીજળી ત્રાટકી એ વખતે આ ગુફા બનેલી છે.
બનેલી અને અત્યારે એની અંદર મહાદેવની સ્થાપના છે, મહાદેવની જે શિવલિંગ છે. આ ગુફા તો છે, એની નીચે પણ એક ગુફા છે, પણ જો શક્ય હોય છે તો આપણે એમના દર્શન કરીશું. હાલ તો અહીંયા લોક માર્યો છે અને એક અહીં સરસ મજાના સાધુ રહે છે અને જે ગુપ્ત કાશી તપોવન ભૂમિ એમને નામ અપાવ્યું છે.
અને
ખૂબ ઓછા લોકો આ જે જગ્યા વિશે જાણતા હોય છે. સૌ પ્રથમ ના તો તમને એડ્રેસ આપું કે આ જગ્યાની જો તમારા મિત્રો ખાસ વિઝિટ કરવી હોય તો મહુવા મહુવાથી પાંચથી દસ કિલોમીટર અંતર ઉપર આવેલું સરસ મજાનું આ એક વીજળીબારૂ એક નાનકડું એવું એક આમ ગણો ને તો આ જે પર્યટન સ્થળ ઓછું છે જે લોકો જાણતા નથી, પણ ચિંતા કરો માં, તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આનું સંપૂર્ણ એડ્રેસ મળી જાય.
પાકું સરનામું આપી દો, પર્યટન સ્થળ ગણી લો. હમ હમ
મહુવાથી તમે ભવાની સાઈડ જો આવતા હોય, ભવાની માતાજીનું સુપ્રસિદ્ધ ધામ છે, તમે એમના લોકેશન પર મળી જાય. તો જે ભવાની સાઈડથી તમે જે રસ્તો આવે છે અને જે સીધો રસ્તો જાય છે તે સીધો લાઇટ હાઉસ જાય છે. લાઇટ હાઉસ મહુવાનું એક નાનકડું એવું ગામ છે, મહુવાથી પાંચ કિલોમીટર અંતરે. એમની પહેલાં એક સરસ મજાનો નાનકડો એવો રોડ આવે છે જ્યાં થોડોક રફ રસ્તો છે. તમારી પાસે ટુ વ્હીલર હોય તો આસાનીથી આ જગ્યા સુધી પહોંચશે પહોંચી જશે. અને જો મિત્રો તમારી પાસે ખાસ કરી ફોર વ્હીલર છે તો તમારે થોડોક જે કાચો રસ્તો આવે છે ત્યાં એક બે વાડીઓ આવે છે, ત્યાં મેકી અને ચાલતા ચાલતા જ તમે આ જગ્યાની વિઝિટ કરી શકો છો. અને બીજું ખાસ ધ્યાનમાં લેવું છે વિઝિટનું વાત એ છે કે અહીં કોઈ પણ પ્રકારનું એક સ્ટોર નથી, એટલે તમારે પાણીની બોટલ સાથે રાખવી. અને જો મિત્રો તમારી સાથે સરસ મજાનું ફેમિલી છે, નાનકડું ફેમિલી, અને આ જગ્યાની ટૂર કરાવવી છે તો તમારી સાથે જો નાસ્તો હોય ને તો ડબલ મજા આવે એવી આ જગ્યા છે. પ્રકૃતિની ગોદ.
પણ કચરો કાંઈ કરવો નહીં,
અને ખાસ કરી મિત્રો જુઓ ને આ બધું આવતા હોય ટુરિસ્ટ તો ઘણા જ આવતા હોય છે, તો આ રીતની જે પ્લાસ્ટિકની જે બોટલો છે અને એ આપણે થોડીક એની વ્યવસ્થા કરવી.
એ આપણે છેલ્લે ભરી લેશું.
અને ખાસ કરી આ બધું આ આપણે જાળવણી રાખવી હોય તો એ બધું આપણે સાચવવું.
એટલે દોસ્તો આ કચરો આ કચરો અમે નથી કર્યો, પણ અમે વ્યવસ્થાના ભાગરૂપે કચરો ભરી લેશું.
અને સરસ મજાની આ જગ્યા છે, તો ખાસ કરી આપણે આ જગ્યાએ નહીં, તમે કોઈ પણ જગ્યાએ જો જતા હોય તો ખાસ કરી તમારી પાસે પ્લાસ્ટિકની બેગ હોય, થેલો હોય તો એમની અંદર તમે નાખી અને પાછો ઘરે લઈ જાઓ, અથવા એના વ્યવસ્થાના ભાગરૂપે કોઈ પણ જગ્યાએ જ્યાં નાખતો હોય ત્યાં એ રીતનો કચરો તમે નાખો તો સારું રહે.
હમ
કેમ કે આવી જે જગ્યા છે આપણે એમને પવિત્ર રાખવી જોઈએ, એ આપણી ફરજ બને છે. અને ધીમે ધીમે ગુપ્ત કાશી તપોવન ભૂમિ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. અને અહીં જુઓ ને
આખે આખું વીજળીબારૂ જો ઉપરથી દોસ્તો તમને દેખાય, હજુ અમે ઉપર જઈને તમને વ્યવસ્થિત દેખાડશું.
આખે આખો તમને વ્યૂ તમે જુઓ ને તો આપણે દૂરથી તો ખૂબ નાનકડું એવું લાગતું હતું, પણ એ વીજળી બારું ખૂબ વિશાળકાય છે.
હમ
અને અહીં જોવો ને ચડવા માટે સરસ મજાની દાદરા રૂપે પગથિયાની વ્યવસ્થા આ રીતની કરી છે. જે પથ્થરો હોય અને જે અહીં સેવક રૂપે જે ભાઈઓ આવતા હોય એને આ રીતની સરસ મજાની વ્યવસ્થા પણ કરવી છે.
હમ હમ
અને સરસ મજાનું તમે વાક્ય અહીંયા વાંચો ને આઝાદભાઈ, ઓમ નમો નારાયણ લખ્યું છે અને સરસ મજાની લાઈન છે એ તમે સંભળાવી ગયો.
હમ બસાઈ હે અલગ દુનિયા સે અખંડા નંદને દરિયા મેં કાશી ચલો આવો કરો દર્શન મટે ભવ ફંદની ફાંસી. વાહ ભાઈ વાહ.
સરસ મજાનો આ બાપુ દ્વારા શબ્દ છે લખવામાં આવ્યા છે.
હા હા
અને બીજું તમને વાત કરું ને તો આ અત્યારે બંધ છે, પણ આ અહીંયા તમે નજીક આવો.
હા હા
હવે જ્યાં લીસોટા જુઓ, આ વીજળીની આખી તમે તાકાત જુઓ, આ લીસોટા તમને એમ લાગે કે કેટલી બધી આ તાકાત છે. આખે આખો જે પહાડ ફાડી અને આ ભોંયરાની માલે પાસે એમ કહેવાય કે આખો આખો વલણાની જેમ વલોવાય અને ઉપર ને બધું આખો પહાડ ફાડી એમ કહેવાય કે વિશાળ દરિયામાં વીજળીએ છલાંગ લગાવી સીધી સામેની તરફ દરિયામાં એકવાર નજારો દેખાડો તમે. અત્યારે ઘૂઘવાટા મારી રહ્યો છે, પણ જ્યારે વીજળી અહીંથી ઘા થઈને ગઈ છે તે દરિયાને એમ થયું છે કે હવે ક્યાં જવું. એટલે આ ગુપ્ત કાશી તપોવન ભૂમિનું નામ પડેલું તો વીજળી બારાની અત્યારે આપણે પ્રવેશના દર્શન કરી રહ્યા છીએ. અને હાલ તો મિત્રો જોવો છો તો અહીં લોક કરેલો છે. ત્યારબાદ આપણે ઉપરની તરફથી જે કાંઈ દર્શન થાય છે તમને બતાવવાનો પ્રયત્ન કરું.
હા. અહીંથી જો અહીંથી એ દોસ્તો આજે બાકોરું તમે જોઈ રહ્યા છો એ છે વીજળી બારું, ત્યાંથી વીજળી ત્રાટકી હતી.
જે ઉપરની સાઈડમાંથી તમે જુઓ છો ત્યાંથી ભણાંગતીની આની માલી પાત્ર અટકીને કેમેરો સારક બાજુ તમે ફેરવીને બતાવી દો દર્શક મિત્રોને કે જે આપણે તમે જોઈ રહ્યા છો તો આની માલી પાસે સારે કોઈ હળદોળાય જેમ આપણે વલણું સાઈની માલી પાસે ફેરવે એમ આખી ગુફાની માલી પાસે ત્રણ ચાર આંટા મારી ત્યારબાદ આપણે ગુફાની અત્યારે બહારની તરફ ઊભા છીએ અને અહીંથી છલાંગ લગાવીને સીધી બહારની તરફ ગઈ છે. અને અહીં જે પહેલાં જે સાધુ મહાત્મા હતા એમની સમાધિના સૌપ્રથમ દર્શન થાય છે અને બીજા ઘણી જે દેવી દેવતાના જે અહીં જે સ્થાપના કરવામાં આવી છે. અને આ જે ગુફા જોવો છો એમની અંદર પણ એક નાનકડી એવી ગુફા છે અને ત્યાં શિવલિંગ બિરાજમાન છે. જો શક્ય હશે તો પાર્ટ ટુની કોમેન્ટ કરજો, તો ચોક્કસથી એના દર્શન તમને કરવાનો પ્રયત્ન કરશું. અને ત્યાં પણ સરસ મજાની જગ્યા છે અને અહીં ઘણી ઘણી વ્યવસ્થાના ભાગરૂપે અહીં આની અંદર પણ તમે જુઓ છો પાણી પીવા માટેની પરબની વ્યવસ્થા છે અને ત્યારબાદ બેસવા માટેની પણ વ્યવસ્થા છે, રૂમની પણ વ્યવસ્થા આ જગ્યાએ કરવામાં આવી છે.
હમ હમ
બહારથી કોઈક આવતું હોય, કોઈક સાધુ સંતો આવતા હોય તેમના ઉતારાની રૂપે ભાગરૂપે અહીં સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ જે અહીં બાપુ હોય તો ક્યારેક ક્યારેક અહીંયા સેવા પૂજા કરતા હોય, અહીં એમના ગુરુની સમાધિ છે.
હમ
અને ત્યારબાદ હિંચકો પણ છે. જો બાપુ ક્યારેક સમય હોય અને દરિયાના કિનારે બધા આવતા હોય એવું ક્યારેક જે મેળા જેવો સમય હોય, સાતમ આઠમ છે, દિવાળીનો એવો કોઈ સમય છે, તો અહીંયા ભજન કીર્તન થતા હોય છે અને બધા ભક્તો પોતાની આનંદ અને મોજ માણતા હોય છે.
હમ હમ
તો આ રીતનું જે ઉપરથી તમને જે દેખાય ને
અને ઉપરથી જો બાકોરું જે દેખાય છે એ જ એ જ વીજળી બારું દોસ્તો, ત્યાંથી વીજળી પડી અને આ તમે ગુફા જે જોઈ રહ્યા છો એનું નિર્માણ થયું ભાઈ. ઓહો. અને આપણા ગુજ્જુભાઈ અને દરિયાનો કાંઠો છે. આપણા દરિયા વિશે એમ કહેવાય કે બોલીએ એટલું ઓછું, પણ આપણે દરિયાને માણવા માટે જવું છે. હાલો હવે આપણે કાંઈ બોલવું છે ને, ખાલી દરિયો દેખાડવો.
દરિયાનો દરિયાના તમે ગુફા અરબી સમુદ્રના કિનારે ઘણા બધા મહાદેવની સ્થાપના આવેલી છે. આ વીજળી બારામાં પણ તમે જુઓ તો અરબી સમુદ્રના કિનારે મહાદેવની સ્થાપના છે,
હમ આ ઉપરથી વ્યૂ તમે જુઓ.
ગુપ્ત કાશી તપોવન ભૂમિ.
હા હા હમ હાલો આપણે આગળ દરિયો જે પાણી આવે ને એ આપણે જોવું છે. આમ જે આવે છે એની ભરતી.
અને અત્યારે દરિયાની અંદર ભરતી થઈ રહી છે. એ પહેલા તમને દર્શન કરાવ્યા છે અને તમને એમ લાગે કે આજે મારા ફૂલ લાડ બધું ટેન્શન આવી ગયું છે ને અરબી સમુદ્ર કિનારે આ ગુપ્તકાશી તપોવન ભૂમિના કિનારે આવીને તમે બેહો ને તો તમારું મન આમ એકદમ નિખાલસ અને એકદમ પ્રકૃતિની વચ્ચે આવી ગયો ને એવો તમને આનંદ આવે.
હમ બધું ટેન્શન વયું જાય ભાઈ.
હવે અત્યારે તો દરિયાની જે વેળો આવી રહી છે ને એકવાર એનો વિઝિટ તમને આઝાદભાઈ કરાવે છે.
હા હા અહીંયાથી તમે એક આખે આખો નજારો જોઈ લો દોસ્તો, એ જબરદસ્ત ગુફા.
આખે આખો વિડીયો હું તમને બતાવીશ. આ પહાડી તમે જુઓ, અલ મસ્ત. હવે હું તમને દરિયા દેવના દર્શન કરાવું છું. આવો ગુજ્જુભાઈ, તમે આવો, હારે હારે આવો મોટા ભાઈ.
એ ના દરિયા કિનારાનો નજારો છે, સરસ મજાના પથ્થર છે. અહીં ફોટોગ્રાફી, રીલ શૂટિંગ કરવા માટે આજુબાજુના જે યંગસ્ટર માણસો છે અહીંયા આવતા હોય છે, સરસ મજાની રીલ્સ અને ફોટોગ્રાફી કરતા હોય.
હમ
અને અહીં જે દરવાજા ઘોઘવાટા મારે છે, આ બધા પહાડો જેવા મોટા મોટા પથ્થરો છે, એક અલગ જ પ્રકારનો જે નજારો છે.
અહીંથી અહીંથી આપણે જઈએ.
આપણે હાલો તમને નજીક બતાવું. દરિયાનો આટલો બધો પવન આવી રહ્યો છે, એટલો બધો હિલોળા મારી રહ્યો છે. અમારો અવાજ આવે કે નહીં કોમેન્ટમાં કહેજો.
હમ હમ
આ રીતે બધા મોટા મોટા જે પથ્થરો છે ત્યાં સુધી બધા ફોટોગ્રાફી કરતા હોય છે.
હમ.
સરસ મજાનું લોકેશન તમે જોઈ રહ્યા છો. અને હાલમાં ઘણા બધા ટુરિસ્ટ જે સામેની તરફ આવે છે, આઝાદભાઈ જરાક બતાવો.